સુરતમાં અનેક જગ્યાએ નવી કન્સ્ટ્રક્શન સાઇટો ચાલી રહી છે, ત્યારે વેસુ વિસ્તારમાં કન્સ્ટ્રકશન સાઇટ પર મોટી દુર્ઘટના ટળી હતી. પાલિકાની પરવાનગી વિના જ ખાડો ખોદી દેવાતા માટી ઘસી પડી હતી. જો કે સદનસીબે જાનહાનિ થઈ ન હતી. સુરતના વેસુ વિસ્તારમાં આવેલા અદ્વૈતા બંગલોની બાજુમાં નવી કન્સ્ટ્રક્શન સાઇટ પર અંદાજિત 40 ફૂટ ઊંડો ખાડો ખોદવામાં આવ્યો છે, જેની માટી ગત 5 તારીખે બપોરે ઘસી પડતા મોટી દુર્ઘટના ટળી હતી. જ્યારે માટી ઘસી પડી ત્યારે મજૂરો જમવા ગયા હતા. ઘટના બાદ આસપાસમાં રહેતા લોકોએ કામનો વિરોધ કર્યો હતો, પરંતુ જમવા ગયા હતા. ઘટના બાદ આસપાસમાં રહેતા લોકોએ કામનો વિરોધ કર્યો, પરંતુ બિલ્ડર અને કોન્ટ્રાક્ટરે કામ બંધ કર્યું ન હતું. જ્યારે આજે વધારે પ્રમાણમાં માટી ઘસી આવતા અદ્વૈતા બંગલાની દિવાલોમાં ક્રેક પડવા લાગી હતી, જેને કારણે રહેવાસીઓએ ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચ્યા બાદ પોલીસ અને અઠવા ઝોનની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને તાત્કાલિક કામ બંધ કરાવ્યું હતું. જાણવા મળ્યું છે કે આ કામ ગેરકાયદેસર કરવામાં આવી રહ્યું છે, જેની કોઈ પણ પ્રકારની મંજૂરી પાલિકામાંથી લેવામાં આવી ન હતી. Bureau report, Hind TV news, Surat.